નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના ચેનલ એજે વાઇસમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે આપણા વિષય અર્થશાસ્ત્ર ધોરણ બાર પાઠ નંબર બે ની ઇકોનોમિક્સ ક્વિઝ. આ ઇકોનોમિક્સ ક્વિઝમાં વિકલ્પવાળા પ્રશ્નોની જવાબની ચર્ચા સાથે આપણે દરેક પ્રશ્નોને સમજશું, જેથી આપણું ખુદનું મૂલ્યાંકન પણ થઈ જાય, પ્લસમાં આ પાઠ નંબર બે જે છે આપણું પુનરાવર્તન થઈ જાય. ખૂબ જ અગત્યના પ્રશ્નો જે છે એ આપણે લીધેલા છે, એટલે વિડીયો જે છે શરૂઆતથી કરી અને અંત સુધી તમારે જોવાનું છે. તો ચાલો આપણે આ ક્વિઝ સ્ટાર્ટ કરીએ. તો આ ક્વિઝનો પહેલો પ્રશ્ન છે, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો આપણા ઓપ્શન છે એ ટોડેરો, બી કિન્ઝલબર્જર, સી માર્શલ કે ડી મેચલબ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ છે એ માઇકલ ટોડેરો. વિકાસની અંદર કોઈ એક પરિમાણ નહીં પણ ઘણા બધા પાસાઓને ધ્યાનમાં લેવામાં આવે છે. દેશ જ્યારે આર્થિક વિકાસની પ્રક્રિયા અપનાવે છે ત્યારે રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ દર, માથાદીઠ આવકમાં વૃદ્ધિ દર, સાથે સાથે લોકોના જીવન ધોરણને પણ ધ્યાનમાં લે છે. ગરીબી દૂર કરવી, બેરોજગારી દૂર કરવી, વસ્તી વધારાનો દર ઘટાડો કરવો, તમામ આર્થિક સમસ્યાઓ જે છે એને દૂર કરવા માટેના પ્રયાસો દેશ સતત કરે છે. એટલે કોઈ એક પાસાને ધ્યાનમાં લઈને નહીં પણ અનેક પાસાઓને ધ્યાનમાં લઈને જ આર્થિક વિકાસની પ્રક્રિયા અપનાવવામાં આવતી હોય છે. આવું કોણે કીધું છે? તો માઇકલ ટોડેરો. એટલે આપણો સાચો જવાબ છે માઇકલ ટોડેરો. પ્રશ્ન નંબર બે છે, કયો ખ્યાલ ગુણાત્મક છે? ઓપ્શન આપેલા છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, આર્થિક વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર કે આર્થિક વિકાસ. તો અહીં આપણો સાચો જવાબ છે આર્થિક વિકાસ. તો રાષ્ટ્રીય આવકના વૃદ્ધિ દર એ પરિમાણાત્મક ખ્યાલ છે, આર્થિક વૃદ્ધિ પરિમાણાત્મક ખ્યાલ છે, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર પરિમાણાત્મક ખ્યાલ છે. મતલબ ઉપરના જે ત્રણેય ખ્યાલ જે છે એમાં સંખ્યાત્મક ફેરફારો થઈ શકે છે, એમાં વધારો થઈ શકે છે, એને માપી શકાય છે, બરાબર, એને સંખ્યામાં દર્શાવી શકાય છે. જ્યારે આર્થિક વિકાસ એ ગુણાત્મક ખ્યાલ છે, એટલે આર્થિક વિકાસને માપી શકાતું નથી. એટલે આપણો સાચો જવાબ છે એ ઓપ્શન ડી છે.
આપણો ત્રીજો પ્રશ્ન છે, વર્ષ બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો ઓપ્શન આપેલા છે એકસો સત્યાવીસ, બી એકસો અઠ્યાવીસ, સી એકસો ઓગણત્રીસ, ઓપ્શન ડી એકસો ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ લગભગ એકસો ને અઠ્યાસી દેશોમાં આપણા દેશનો માનવ વિકાસ આંક જે છે એકસો ને ત્રીસમો હતો. માનવ વિકાસ વિશે વધુ જાણીએ તો ઓગણીસો ને નેવુંમાં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ U N D P, United National Development Programme દ્વારા માનવ વિકાસ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો અને આ અહેવાલની અંદર તમામ દેશોને માનવ વિકાસ આંક નક્કી કરવા માટે ત્રણ બાબતોને ધ્યાનમાં લઈ અને આંક તૈયાર કરવામાં આવે છે. આ ત્રણ બાબતોમાં અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને સારો જીવન ધોરણ, આ ત્રણ બાબતોમાં દરેક દેશનું માનવ વિકાસ આંક તૈયાર કરવામાં આવે છે. તો આવા આંકમાં આપણો ભારત દેશનો ક્રમ જે છે એકસો ત્રીસમું રહ્યું છે, એટલે જવાબ સાચો છે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર ચાર છે, બે હજાર ચૌદમાં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે માનવ વિકાસ આંકમાં તમામ દેશોની માથાદીઠ આવક જાણવામાં આવી તો એમાં નોર્વે જે છે એ પ્રથમ નંબર હતો. તો આપણા દેશનું માનવ વિકાસ આંકમાં આપણી માથાદીઠ આવક જે છે પાંચ હજાર ચારસો અને સત્તાણું ડોલર હતી. આપણા કરતાં ઓછી માનવ માથાદીઠ આવક ધરાવતો દેશ હોય તો એ છે પાકિસ્તાન. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપણી માથાદીઠ આવક પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર હતી. પ્રશ્ન નંબર પાંચ છે, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંકનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ બધાને યાદ હશે કે આ આંક જે છે પ્રોફેસર ડેવિસ મોરિસ કે મોરિસ ડેવિસે તૈયાર કરેલું હતું. આ આંકની અંદર ત્રણ બાબતોને ધ્યાનમાં લેવામાં આવ્યું હતું, એક શિક્ષણ, બીજું અપેક્ષિત આયુષ્ય અને ત્રીજું બાળ મૃત્યુ દર. આ ત્રણેય આંકોને ઝીરો અને સોની વચ્ચે માપ આપવામાં આવે છે, તેનું સરેરાશ કાઢવામાં આવે છે. ઝીરો એ સૌથી ખરાબ સ્થિતિ હોય છે, સો એ ઉત્તમ સ્થિતિ હોય છે. એટલે ઝીરો એ ન્યૂનતમ મૂલ્ય છે અને સો એ મહત્તમ મૂલ્ય છે. એટલે આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સો. પ્રશ્ન નંબર છ છે, માનવ વિકાસના આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો આ આંક જે છે એની અંદર ત્રણ બાબતોને ધ્યાનમાં લેવામાં આવે છે, એક અપેક્ષિત આયુષ્ય, બીજું જ્ઞાન, ત્રીજું સારું જીવન ધોરણ. તો અહીં જે છે આ આંકને નક્કી કરવા માટે શૂન્ય અને એકની વચ્ચે આંક નક્કી કરવામાં આવે છે. શૂન્ય એ ખરાબ સ્થિતિ હોય છે, જ્યારે એક એ ઉત્તમ કે મહત્તમ સ્થિતિ હોય છે. એટલે જીરો એ ન્યૂનતમ મૂલ્ય છે, એક એ મહત્તમ મૂલ્ય છે. એટલે આમાં પ્રશ્ન પૂછ્યું છે મૂલ્ય કેટલું હોય છે, એટલે શૂન્યથી એક વચ્ચે. એટલે જે પણ દેશનું માનવ વિકાસ આવશે એ શૂન્યથી એકની વચ્ચે જ આવશે. એટલે જવાબ આપણો છે ઓપ્શન સી. પ્રશ્ન નંબર સાત છે, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? ઓપ્શન આપેલા છે એ વિકસિત, બીજું બી વિકાસશીલ, સી પછાત દેશો કે ત્રીજા વિશ્વ. તો અહીં આર્થિક વૃદ્ધિ જે છે એ વિકસિત દેશો સાથે સંકળાયેલો ખ્યાલ છે, એટલે આપણો સાચો જવાબ છે ઓપ્શન એ. જ્યારે વિકાસશીલ દેશોની અંદર પછાત દેશોમાં કે ત્રીજા વિશ્વના દેશોમાં આર્થિક વિકાસના કાર્યક્રમો ચાલે છે. વિકસિત અવસ્થા એને કહેવાય કે જે દેશે આર્થિક વિકાસ કરી લીધું હોય, એટલે ત્યાં આર્થિક વૃદ્ધિ થાય છે, વિકાસ થતો નથી, વિકાસ ઓલરેડી થઈ ગયો હોય છે. એટલે આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વિકસિત. પ્રશ્ન નંબર આઠ છે, આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું શું? તો ઓપ્શન આપેલું છે એ કારણ છે, બી પરિણામ છે, સી સાધન છે કે ડી સાધ્ય છે. તો અહીં આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પરિણામ. કારણ કે આર્થિક વૃદ્ધિ જે છે એના કારણે, એટલે આર્થિક વૃદ્ધિ એ કારણ છે, આર્થિક વિકાસ થાય છે, એટલે આર્થિક વૃદ્ધિના કારણે આર્થિક વિકાસ થાય છે. તો વિકાસ શું બન્યો? પરિણામ. કારણ શું બન્યું? આર્થિક વૃદ્ધિ. એટલે આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પરિણામ છે. ક્વિઝનો પ્રશ્ન નંબર નવ છે, બે હજાર ચૌદમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ હતો. આપણે છેલ્લે ચર્ચા કરી ચૂક્યા છીએ કે વિશ્વના દેશોનું એક એકસો ને અઠ્યાસી દેશોનું જ્યારે માનવ વિકાસ આંક નક્કી કરવામાં આવ્યું તો એમાં પ્રથમ નંબર જે છે એ નોર્વેનો આવ્યો, ભારતનો નંબર એકસો ને ત્રીસમો હતો. તો પ્રથમ નંબર અને છેલ્લો નંબર હતો નાઇજર દેશનું હતું. તો આપણો પ્રશ્ન પ્રમાણે સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. પ્રશ્ન નંબર દસ છે, આર્થિક વિકાસમાં સમાવેશ થતા પરિવર્તનો કેવા હોય છે? તો ઓપ્શન એ છે માત્ર પરિમાણાત્મક, ઓપ્શન બી માત્ર ગુણાત્મક, ઓપ્શન સી પરિમાણાત્મક અને ગુણાત્મક બંને, અને ઓપ્શન ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો આર્થિક વિકાસમાં બે પ્રકારના પરિવર્તનો થાય છે. દેશની રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો થાય છે, સાથે સાથે લોકોના જીવન ધોરણમાં પણ સુધારા થાય છે. એટલે આ ખ્યાલ પરિમાણાત્મક સાથે ગુણાત્મક બંને છે. આર્થિક વિકાસમાં આમ તો ગુણાત્મકનું પ્રમાણ વધારે હોય છે, એટલે આપણો ઓપ્શન નંબર સી છે એ જ સાચો જવાબ છે.
પ્રશ્ન નંબર અગિયાર છે, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો આ મુદ્દા વિશે આપણે છેલ્લે ચર્ચા કરી ગયા છીએ કે પ્રોફેસર ડેવિસ મોરિસે આ આંકની રચના કરી છે. આમાં કોઈ પણ દેશની ખરાબ સ્થિતિ હોય એને ઝીરો આપવામાં આવે છે, જ્યારે મહત્તમ સ્થિતિમાં સો આંક આપવામાં આવે છે. એટલે આ આંક જે છે ઝીરો અને સોની વચ્ચે જ હોય છે. એટલે આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઝીરોથી સોની વચ્ચે. પ્રશ્ન નંબર બે છે, એચડીઆઈ એટલે કે માનવ વિકાસ આંકના ઓગણીસો નેવુંમાં ઘડાયેલા ન્યૂનતમ અને મહત્તમ મૂલ્યમાં સુધારો કર્યાનું વર્ષ કયું છે? તો આ ઓપ્શન આપેલા ઓગણીસો એકાણું, ઓપ્શન બી બે હજાર, સી બે હજાર દસ અને ડી બે હજાર પંદર. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર દસ. પ્રશ્ન નંબર તેર છે, સારા જીવન ધોરણનો આધાર કોના ઉપર છે? તો ઓપ્શન એ આપેલો છે રાષ્ટ્રીય આવક, ઓપ્શન બી દેશની પ્રગતિ, ઓપ્શન સી આવક, ઓપ્શન ડી અન્ય. તો કોઈ પણ વ્યક્તિનું જીવન ધોરણમાં સુધારો કરવો હશે તો સૌથી પહેલાં તો એની આવક જે છે એ વધારવી પડશે. કોઈ વ્યક્તિની આવક વધશે, માથાદીઠ આવક વધશે તો એની બચત થશે, એ પોતાની ભૌતિક સુખ સુવિધામાં વધારો કરી શકશે, જેથી વધુમાં વધુ સારો જીવન ધોરણ થશે. એટલે જીવન ધોરણનો આધાર જે છે એ આવક છે. એટલે ઓપ્શન સી છે એ આપણો સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર ચૌદ છે, ઈસવીસન બે હજાર ચૌદમાં નોર્વેનો માનવ વિકાસ આંક કેટલો હતો? તો આ પ્રશ્ન જે છે એની આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કરી ગયા છીએ. તો ઓપ્શન એ આપેલો છે ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ, બી ઝીરો પોઈન્ટ છસો નવ, સી ઝીરો પોઈન્ટ નવસો ચોર્યાસી, ડી ઓપ ઝીરો પોઈન્ટ નવસો ને ચૌદ. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ. નોર્વે પ્રથમ નંબર આવે છે ભારતનો માનવ વિકાસ આંકમાં ઝીરો પોઈન્ટ છસો નવ છે, એટલે ઓપ્શન એ જે છે આપણો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર પંદર છે, બે હજાર ચૌદમાં ભારતમાં અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષનું હતું? તો ઓપ્શન એ ત્રેસઠ, ઓપ્શન બી પંચોતેર, ઓપ્શન સી ઓગણએંસી, ઓપ્શન ડી અડસઠ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો અપેક્ષિત આયુષ્ય જે છે ઊંચું આવ્યું છે. આપણું અપેક્ષિત આયુષ્ય છેલ્લે જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે અડસઠ વર્ષ જે છે એ નોંધાનું છે. બે હજાર એકમાં આપણું અપેક્ષિત આયુષ્ય ત્રેસઠ વર્ષ છે. આપણા લોકોનું જીવન ધોરણ સુધરી રહ્યું છે, એટલે આપણું અપેક્ષિત આયુષ્ય પણ હવે ઊંચું આવતું જાય છે. એટલે ઓપ્શન ડી છે એ આપણો સાચો જવાબ છે.
પ્રશ્ન નંબર સોળ છે, આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? ઓપ્શન એ રાષ્ટ્રીય આવકમાં વધારો, ઓપ્શન બી સાક્ષરતામાં વધારો, ઓપ્શન સી માથાદીઠ આવકમાં વધારો કે ઓપ્શન ડી બેરોજગારીમાં ઘટાડો. તો અહીં ઓપ્શન સી છે એ સાચો જવાબ છે. ઓપ્શન સીમાં માથાદીઠ આવકમાં વધારો. જ્યારે કોઈ વ્યક્તિની માથાદીઠ આવક વધશે તો એ એનું જીવન ધોરણ સુધરશે, એની ભૌતિક સુખ સુવિધામાં વધારો થશે, એનું અપેક્ષિત આયુષ્ય પણ ઊંચું આવશે, એનો બાળ મૃત્યુ દર પણ ઘટશે. એટલે માથાદીઠ આવકમાં વધારો જે છે એ જ સાચો જવાબ છે. આ ક્વિઝનો છેલ્લો પ્રશ્ન છે, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી રાષ્ટ્રીય આવકમાં કયા ક્ષેત્રનો ફાળો ઘટે છે? ઓપ્શન એ ખેતી, ઓપ્શન બી ઉદ્યોગ, ઓપ્શન સી ઉદ્યોગ અને સેવા, ઓપ્શન ડી સેવા. તો જ્યારે કોઈ દેશ આર્થિક વિકાસની પ્રક્રિયા અપનાવે છે ત્યારે એ દેશને ખૂબ જ ઝડપથી રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વૃદ્ધિ કરવાની હોય છે, જે ખેતી દ્વારા શક્ય નથી. ખેતીમાં તાત્કાલિક ઉપજ મળતી નથી. જ્યારે ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર એક એવો ક્ષેત્ર છે કે રોકાણ કર્યા પછી ટૂંક સમયમાં જ એનો ઉપજ મળે છે, જે આવક અને માથાદીઠ આવકમાં ઝડપી વધારો કરવામાં મદદ કરે છે. એટલે ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર દ્વારા દેશમાં ઝડપી આર્થિક વૃદ્ધિ શક્ય બને છે, નો હિસ્સો વધે છે, જ્યારે ખેતીનો હિસ્સો ઘટે છે. તો I hope કે તમને આ ક્વિઝ ગમી હશે. તો જો આ ક્વિઝ ગમી હોય તો એક ચોક્કસ લાઈક કરજો અને કોમેન્ટ જરૂર લખશો. વધુમાં વધુ આ ક્વિઝને શેર કરશો. વિડીયો જોયો એ બદલ thank.